માણાવદર નગરપાલિકા દ્વારા જાહેર કરેલા રૂપિયા પાંચ પોઈન્ટ બાવીસ કરોડના રોડ બાંધકામના ટેન્ડર મામલે gujarat હાઈકોર્ટ મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. હાઈકોર્ટે દેસાઈ બાંધકામ કંપનીની અરજી ફગાવી દીધી છે, છતાં કોઈ પણ પગલાં ભર્યા નથી. માણાવદર નગરપાલિકાએ ચાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ટેન્ડર બહાર પાડ્યા હતા. પચીસ સપ્ટેમ્બર દેસાઈ બાંધકામને વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હતો. આ મામલે પ્રફુલ જલુએ પ્રાદેશિક કમિશનર કચેરીએ ભાવનગર ખાતે ફરિયાદ કરી હતી. પ્રાદેશિક કમિશનર સત્યાવીસ સપ્ટેમ્બર નગરપાલિકાને કામ શરૂ ન કરવા અને ટેન્ડર રદ કરવાનો આદેશ આપ્યો હતો. એજન્સી હાઈકોર્ટમાં પહોંચી હતી, પરંતુ હાઈકોર્ટે પ્રાદેશિક કમિશનરના નિર્ણયને માન્ય રાખ્યો છે. પ્રાદેશિક કમિશનર કોર્ટમાં જણાવ્યું કે આને એ વર્ગની નગરપાલિકા તરીકે માણાવદરને માત્ર રૂપિયા ત્રીસ લાખ સુધીના કામની મંજૂરી છે. પાંચ પોઈન્ટ બાવીસ કરોડના ટેન્ડર માટે રાજ્ય સરકારની મંજૂરી જરૂરી હતી. નગરપાલિકાએ મંજૂરી લીધા વિના ટેન્ડર જાહેર કર્યા હતા, છતાં શાસકો દ્વારા હજુ સુધી કોઈ કાર્યવાહી નહીં કરાતા વિકાસને બદલે ભ્રષ્ટાચાર થતો હોવાનો આક્ષેપ લાગ્યા છે.
માણાવદર નગરપાલિકામાં છેલ્લા દસક વર્ષથી આપણે જોઈએ તો નાના નાના કામોના ભેગા કરી અને પેકેજ બનાવીને ચોક્કસ એજન્સીને ઊંચા ભાવોથી આપી દેવાનું કૌભાંડો ચાલુ, જેમાં છેલ્લે અમારી નજરમાં આવતા અમે જ્યારે જાહેરાત બહાર પાડી ત્યારે ચીફ ઓફિસર શ્રીને, આરસીએમ ઓફિસ ઉપલી કચેરીને તમામને લેખિતમાં રજૂઆત કરેલી હતી કે ભાઈ, આ તમે જે કરો છો તે ખોટું છે. પછી જે કોર્ટમાંથી હુકમ આવેલો હોય બાર છ કે આ પ્રોસેસ ખોટી છે અને આ રીતના તમે ન કરી શકો, તેમ છતાં હજી સુધી કોઈ પગલા નથી લેવા. તેમાં માણાવદરની જનતા સંપૂર્ણ રોડ રસ્તાથી વાકેફ નથી, કેમ કે રસ્તામાં ખાડા, તમામ જગ્યાએ ખાડા છે. બધું પેકેજ કરવાથી કોઈ પણ ઠેકાણે રોડ રસ્તા બનેલા નથી.
સરકારના શાસનની અંદર આ ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવેલ હતી અને એ ટેન્ડર પ્રક્રિયાને ભાવનગરથી જે રદ કરવા માટેનો જે કંઈ પરિપત્ર સ્થગિત કરવાનો હતો, એની સામે એજન્સી જે છે એ હાઈકોર્ટમાં ગયેલ હતી અને એનો ચુકાદો રદ કરવા માટેનો હાઈકોર્ટનો જે અત્યારે આવ્યો છે, તો એની આગળની કાર્યવાહી છે એ સરકારના નિયમ પ્રમાણે જે કંઈ કરવાની થતી હશે એ નગરપાલિકા લેવલેથી કરવામાં આવશે.
હાઈકોર્ટના અવલોકન અને મહત્વપૂર્ણ હુકમ જેવા ન્યાયાધીશ એ એ સુપૈયા અને આર ટી વાછાણીએ બેન્ચે જણાવ્યું કે માણાવદર નગરપાલિકાએ તેની સત્તા બહાર જઈને ટેન્ડર જાહેર કર્યા છે. ટેન્ડરની સંપૂર્ણ પ્રક્રિયા મંજૂરી વિના ગેરકાયદેસર છે. ત્યારે કોર્ટે સ્પષ્ટ કહ્યું કે નગરપાલિકાએ પોતાનો અધિકાર સાબિત કરવાનો કોઈ પુરાવો રજૂ કર્યો નથી અને પ્રાદેશિક કમિશનરનો ટેન્ડર રદ કરવાનો આદેશ પૂર્ણ રીતે યોગ્ય છે. ગુજરાતનું માનચેસ્ટર ગણાતું માણાવદર વર્ષોથી વિકસિત વંચિત છે, ત્યારે માણાવદર નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા કરોડ રૂપિયાના ટેન્ડર પોતાના અંગત લાભ માટે એક જ એજન્સીને આપી દેવાનો આક્ષેપ ફરિયાદ દ્વારા કરવામાં આવ્યો છે, જેને લઈ પ્રફુલ જલુ નામના ફરિયાદી માણાવદર મહાનગરપાલિકા અને ભાવનગર પ્રાદેશિક કમિશનર કચેરી ખાતે પોતાની રજૂઆત કરી હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.